હેલો મોરબી, હવે મોરબીની ફેમસ ચીમની ગેલેરીમાં થ્રીડી મોડલમાં વોઇસ કમાન્ડવાળી ચીમની અવેલેબલ છે.
ये तो लेटेस्ट न्यूज है।
હા, સાચે. ચીમની ગેલેરીમાં અલગ અલગ સેક્શનમાં તમને થ્રીડી મોડલમાં વોઇસ કમાન્ડ સાથેની ચીમની મળી જશે, એ પણ પાછી પ્રીમિયમ ક્વોલિટીમાં. ચીમની ગેલેરીમાં તમને ત્રણસો પચાસ સેક્શનથી ઓગણીસો સેક્શન સુધીના મોડલ પણ મળી જવાના છે. અહીં તમને નેવું સેન્ટીમીટરની ચીમની પણ હાજરમાં મળી જશે અને તેઓ છેલ્લા ચાર વર્ષથી આપણા મોરબીમાં કાર્યરત છે. તેઓ કિચેક્સ કંપનીના સૌરાષ્ટ્રના ઓથોરાઇઝ ડીલર અને ઓઝોન કંપનીના મોરબીના ઓથોરાઇઝ ડીલર છે. તેથી જ તેમની પાસે કિચેક્સ અને ઓઝોન કંપનીના સોથી પણ વધુ મોડલ હાજર સ્ટોકમાં મળી જશે. એની સાથે સાથે હિન્ડવેર, રોબોન, વેલ્સન જેવી બીજી કંપનીની ચીમનીઓ પણ હાજર સ્ટોકમાં મળશે. તો રાહ કોની જોઈ રહ્યા છો? તમારા નવા મકાનમાં યુનિક ફીચર વાળી ચીમની નાખવા માટે આજે જ મુલાકાત લો ચીમની ગેલેરીની, જેનો એડ્રેસ છે દુકાન નંબર બે, મહેન્દ્રનગર બસ સ્ટેશનની બાજુમાં, એચડીએફસી બેંકની સામે, મોરબી બે.